બોલો, બોલો, હરખાબા.
એટલે આજ તો ઓલા કોઈ ઘરે નથી, સાર લેવાની મજા પડી ગઈ આપણે હો.
તો આપણે.
ઓય યાર, પાછા આવે ના રા, પાતો રે આ બધું. એટલે
આવે છે મારે.
બેહી જા, બેહી જા, બેહી જા. બેઠો, બેઠો.
હું તો રાયડો હેરતો પાછો.
બેઠામાં ફાયદો છે.
ઓય બેઠામાં ફાયદો છે. બેહી જા તું હો.
લપી લેતો.
પરખા.
હરખાબા.
એ હારું, હું તો લપીને જો, તમારે પાઘડી ના દેખાય પાછી.
એ પછી એટલે કોક પાઘડી દેખાય છે.
હા. એટલે કોણ છે?
શી ખબર હે?
એ યાર.
કોણ છે?
હરખાબા ખાવા કર્યા.
ઊભો તો હવે.
રાયડો ભાજે પરો છે મારે.
અલા, બહાર આવતો તમે હમણાં થાપા આવ્યા બહાર આવવાના કે.
એટલે અમે ઓટો મારવા આયા હતા.
એમ?
ઓય.
ઊભા રહો તો. આ શું લીધું છે?
એટલે ઈ તો તમારે ઓય રાયડામાં ખોળ વધારે હતું.
તમે રાયડો ભાજે પરો રાખો.
ખોળ વધારે હતું, ખોળ બીજું કોઈ નતું.
હે?
પણ ખોળ વધારે હતું.
શું તો
અલા, બહાર આવો, હમણાં થાપા પડી તમને તો હમણાં.
બહાર આવો.
હરખાબા બહાર આવશો?
કોને કીધું તો મોય
એટલે યાર છે શું લ્યા?
આ શી ખબર?
એટલે પછી આ મોય શું કરતા હતા?
સાર નહીં કે મૂકી કે ખાલી ભાળવા આવ્યા.
કોને કીધું અમને થાપા પડશે, બે કહેતા ના થાપા.
મોટા.
એટલે હો, હો.
એ, લડો મત, લડો મત, શાંતિથી વાત, લડો મત.
અલા, પણ હરખાબા તમારો અમે લપકા કરે હીરો.
ભાઈ, ભાઈ, એ જાણા મોટા ભાઈ, બોલ બોલ ના કરવાનું તારે.
ખેતરમાં અમારે હિયારીનું છે.
આ ખેતર તમે પણ અમે કોઈ તમારા ખેતર અમે ધણી નથી છાપરા, બરાબર? અમે ખાલી સાર જ લીધી છે. કોઈ રાયડો દાંતડે વાટી વાટી નથી લીધો.
અને તો પાવર કરો તમે સારી રીતે.
પણ હવે પાવર નહીં કરે, હવે કદી આવે નહીં, પણ તમે આવી રીતે મત કરો, ઓના ઉપર પાવર ના કરો.
પાવર તો બહાર આવવાનું કીધું છે.
અમે આયા રંગ બહાર ના આયા.
તો બસ.
સારે અમારે તો ઈ પડી, તમારે લઈ જાઓ પડી, તમારે ઢોરો ને અમારે નથી લઈ જાવ.
કીધું કે થાપા પડશે, એમ તો થાપે છોડી બી.
એ તો છોડવી પડે.
તમારે લપકા ના કરે.
આ તો થાપ છોડી દે, એની છોડી, મેં તો છોડ્યો તો બે.
લાલા બોલાવો હમણાં, ઊભા રહો તમે, ઊભા રહો.
લાલા બોલાવો, કહો તો.
તમે ઊભા રહો, ખાલી ઊભા રહો.
જો અમે ઓય ઊભા હતા, બોલા.
હા, તમે ઊભા રહો, પણ ખેતર તમે પાવર કરો છો?
જો બોલા.
બોલાઈને આવો.
તો ઊભા રહો.
હમણાં કાળો આવે એટલે તમને થાપ આવશે, ઊભા રહો.
થાપ આયા.
પછી મન થાપ પડે એનો બદલો લેવો જ પડશે. હમણાં કાળાને બોલાવવા જ પડશે, કાળાને લાવવા. ઈ જ આપણને પોસરા કરશે, હીરાને કે નહીં મોને આયરા.
અલ્યા લાલ્યા, આપણે તો હિયારી એવા મળ્યા છે કે આપણે જોવું જ નહીં પડતું ગતું.
હા. વાત સાચી છે. આપણે ઓટો મારવા હતા નહીં તો બધું સંભાળે છે હિયારી આપણે.
4 મહિને ઓટો અનાજ લેવા છે.
હા.
ને વાવા છે.
મહેનતુ મળી ગયા છે આપણે હિયારી આખરે.
હિયારી મસ્ત મળ્યા છે, બીજું બીજું.
હા, એ વાત બધી આપણે બધી વાત લેર છે ખેતરની બાબતે એમ.
હા. અને અમે પાછો હિયારી પાસે હારા છે.
હા.
બીજી બધી વાત એમ હારા છે.
આપણે કોઈ ભાવ જ પડતો નહીં હિયારી એમ.
અલ્યા, એટલે તમારું નામ લેતા મને તમે હાજર થઈ ગયા.
હા, ભાલ.
હા.
તમારી ઉંમર ઘણી છે ભાઈ, હો.
હરખો ને હરખો મારે વન છોકરાને થાપ છોડી દે.
ચમ?
એટલે શું થયું તું?
આપણા ખેતરમાં સાર લેતા હતા.
હા.
મેં ખાલી એટલું કીધું કે બહાર આવો ને કે થાપા પડશે, તો એમાં તો અહીં મને થાપ છોડી બી.
એટલે તો યાર એમાં ચમ ચમ થાપ વાળી હા.
ના, હું એમ કીધું. તું શેઠને બોલી લાવો હમણાં. પાછા વાત તમારી.
એને થાપ ના છોડે ને હવે.
તો છોડી થાપો નહીં.
એટલે વોક એનો હતો કે તમારો?
સાર તો બહાર કાઢે એમ.
આપણા ખેતરમાં સાર લેતા હતા.
આપણા ખેતર સાર લેતા હતા રે.
હા, તો જવું પડશે, કોક કરવું પડશે, આ તો કોમ ના આવે ને.
હા, તો કોમ ના જ આવે ને.
એટલે અમે ઘણું તો બોલાવો શેઠને.
અને આપણા ખેતરમાં
રેડી કર્યું છે, ના બોલાય સારું કર્યું.
આપણા ખેતરમાં સાર લેતા તો મન થાપ છોડી જાય, તો એના મોય આપી જાવ તો.
હા, તો ઈ તમે લાડા મેં આવા હાચેડો.
હાલો તો.
કા તાર ફોન લો તો.
એટલે ફોન
ચાર્જિંગ કાઢો.
ચાર્જિંગ કાઢો બરો.
હેડો.
ઓ, હરખાઈનું કોક કરવું પડશે હો.
અને પાવર કરતા હતા પેલો પરખો રે ને પરખો
હા,
ઉવા તો આપણે પરખા
પરખો ખૂબ પાવર કરતો હતો.
તો કાઠું છે.
પાવર ઉતારો બરો હમણાં. ઘંટો હતો તો શું માર ખાધી પરી?
પણ શેઠ તમારું તો અમારથી ના બોલાવો નથી.
પણ એક વાત તો તારી હાસી છે.
એ વાત સાચી હો, એ વાત સાચી. તમે ઘણો આગળ તમે એટલો ફાયદો કરો તમે એમ.
હા, નકર કોક સમજે કે હિયારી બોલ્યો.
વાત સાચી તમારી પાસે
બે શબ્દ કેવા હતા એમાં શું?
ના, આમાંથી ના કહેવાય.
કાળુભાઈ આ
હા,
અમે કાલ
ગટ્ટુ જ માર્યો.
એ ગટ્ટુ તો તમે માર ખાઈને આયા શું ગટ્ટુ માર્યો?
આ ગટ્ટુ પણ કોઈ આજુ પર ગટ્ટુ માર્યો?
પણ માર ખાઈને આયા શું ગટ્ટુ શું કામ ના?
નકર કાળા ભાઈ, હા, નકર અમે માથા ભારે ગમમાં હતો, અમારા ગમમાં તો.
આ મા ભાઈ આ પાછો કો કરી ના કીધો. ઓય અમે કો કમ નહીં.
આ રીતે રે આ સારું કોઈ પાડે
અલ્યા ક્ષેત્રમાં તો કોઈ દેખાતો નથી.
ક્યાં છે? પણ કોઈ માણસ તો દેખાતા નહીં.
પછી ત્યાં કોઈ માણસ ક્યાં છે? માણસ
આ હા, તમે સાર પાડો ખાલી સાર.
ક્યારે પાછા
સાર ભાઈ કરે છે પણ માણસ તો દેખાવ જોઈએ કોક.
ઉભા હમણાં ગોતો હતાઈ ના જાવ ભાળી.
આ ભાઈ, આ પાડો.
હવે તો તમે લીધી હોય તમને શું ખબર?
જે અરે ચીકી
એ ગોતો હવે તો આપણને છૂટા હવે તમે ક્યાં છે?
એટલે પછી તો નેહરી જાવે મારા બેટા આપણા રોલ
હા
મારા બેટા હિયારી જૂઠું બોલી રહ્યો, હવે શું
કરીને જતા રહ્યા.
ના કરવા જો.
કરવાનું હોય એનું?
તમે જૂઠું બોલવા લાગે, તમે જે ચિયા ઘરે ના છો કોઈ ખબર પડતી નથી.
આ મરી દેખાવશે કોક દાડો આપણ ખોટું
ના
એ પછી
કઈ નહીં.
ના ના, કોઈ લૂંટું બોલવું અમારે શું કરવું છે? અમારે રાયડો બધો.
આ તમે લા જૂઠું જ બોલો છો, જન્મ ના લાગે જૂઠા લાગો.
અરે કાળા ભાઈ, તમે રાયડો બધો પણ ખાલી તમે રાયડો ભાવ મારા હવા પાવું છે જેમ.
પાઉ ચમ ચમ તો પણ હવે
તમે કાલ ક્યાં કે રાયડો હિયારી ભાઈ જમરો.
હેડજી કા ભાતા હેડજી શું છે ભાગો
અરે તમે રાયડો બનાવો બે ભાઈ રાયડો બતાવો.
એટલે પછી હવે અરે આપણા કાળુ શેઠ હવે
હા,
કા સાર તો લીધેલી છે હો.
આપણને શું કે આ તો કે હિયારી ઉઠા દીધો.
ના ના, હું
સાર તો લીધી
ખબર પડી સાર તો
જોરે કરી નાખું.
ઓવે હવે સોર ને સૌકાર દે હાથી વાત હાથી દે.
આ સોર નહીં છે આપે, આ તો સાહુકાર જ છે. હા બસ જો કાળા ભાઈ થોડું કહીને મારી
એટલે આ સાર તો લીધી લાગે છે.
કોક આવ્યું તો છે. આ હિયારી ખોટો તો ના બોલે કોઈ, એટલો વિશ્વાસ છે મને.
ઓવા તો ગોતવા પડશે.
તો જ્યાં છે
કાળુભાઈ લાગે અમે તમારું કીધું ને એટલે હીરા હેરી જાતી.
હા હા, એવું છે.
હા, તમારું શું મમ્મા હાથ તૂટે પરખાનો હતો.
ઓવે
ઈ પરખો હાથમાં આવ્યો હોત ને એ દાડે ઈ લાફડા પર રાડા ને રાડામાં રાખો દાદા.
એ પરખો બી ગયા છે.
એવું તમને પરખાનો આવવા જો અમને.
તમારું ગામમાં નોમી દેવું માથા ભારે છે.
અમે તો
અને હરખો રહ્યો ને, અને કાળા ભાઈ પેલો
હાથમાં ના આવે ને હવે શું કરવાનું એનું?
હા ઓવે હા એવું છે.
હરખો રહ્યો ને, હરખો હરખો બોલતો નથી પણ અંદર પાયા ઘણો છે પાછો. ઓય
ઈ હરખો ફોડાલ તો એવો છે જન્મ નો.
એ તો અમને ખબર છે,
એ કાપણી છેડથી જિંદગી કાપડી કાપે છે.
ઓય હરખો ફોડાલ એવો છે જ.
ઠેઠ ખોટા થઈ તો.
પણ આપણે શરમથી કાપી નાખવા છે.
એ હમણાં હાથમાં આવવા જોઈએ તો હરખા
ખાલી
હમણાં હાથમાં
ફોડાલ ને.
ગામમાં નોમ પડે કે શેકણી બાગડી પીલી બાગડી
હા.
હા
એટલે આખા ગામમાં ભલા ભલા બીએ.
અને મારું નામ કાળા ભાઈ, અમારા ગામમાં હું માથા પાર પાછો પાછો.
ઈ તો વાત સાચી છે. હા એવું છે.
હા, પાછો કીધું એટલે પટી ગયું બે ભાઈ, એટલે વાત જ છોડો.
તમારા ધુતિયામાં કોઠા કોણ તમે શું માથા ભારે લાગો?
હવે કાળા ભાઈ, અમે તમારા ભાગરાસલો છે એટલે અમારે ઘણું ના કહેવાય.
હા વાત સાચી છે પણ
આમ પરબારા ગામ તમે શું કરો હોય?
કોઈ માર તો ના ખવડાય ને.
પણ ખાઈ ને ઊભો કર્યો.
પણ અમે ચેડે બેઠા હતા ને તમારે શું ટેન્શન લેવું હતું?
પણ તમે એમ જ કહો કે હું તો કહો કે અમને જેમ કહેવાના આવ્યા તો અમારે બેમ કાં આવું જ છે.
એવું છે.
કાળુભાઈ
હા
હા હા
જે સતરંગો અમે ખીલી દો હતા પણ એ તો મારે મારવા નતા.
ઓય
એ તો હવે કોઈ કરશે તો અડે હમણાં હાથમાં આવવા છે હમણાં.
એટલે
પછી ખબર પડે સમાધાન હીરા કરે છે કે અમે કરે
કાળા ભાઈ,
હા
છે.
કોનું મગજ છે ને ખૂબ ખરાબ છે પાછું.
હા એવું છે.
ઓય
હા, ખૂબ ખરાબ છે.
એટલે સટચર ને
સડતી નહીં મગજ આખું તોતરી મગજ ન થાય. એટલે ઘણી વાત ના કરવી, નકર સોડતા વાર નહીં કરે પાછો, હથિયાર હાથે પડતા જ જઈએ પાછો.
એ પછા શું કે તું?
એવું છે.
આ બે ભયડા ગમો છે ને પચાડી લાગે, અમારે મગજની વાત ના કરવાની, ખાલી ભેગા થવાની એક વાર તો.
ખાલી વાત
એ તો ખાલી મો ઉંમરમાં નાનો હતો, આમ ઝઘડામાં નહીં પાછો માર ના લેતા ને કઈ તો ભમાઈ પા પાછા કેતા ના ભાઈ માર્યા.
તો આ ભાઈડો ભમી નાખશે.
હવે થાપ તો ખાઈને આવ્યો છે તો પાવર કરે છે ઓય.
માર ખાઈને જઈને આવે તો કરવું શું આપણે?
શું કરવાનું? અને હું એમાં હું પાવર કરે?
હા, ભાઈ.
અમે તો પાવર કરવાનું તો કરી નહીં ગયા.
હાથ તો ઉપાડ્યો તો લાલાભાઈ, પણ એના કારણે શું છે કે હું હાથ ઘરે હતો.
તો લ્યા, ઉલ કે નેસાડા તમે ભાળ્યા હતા?
એ મારો ભાઈ, મારો પાછો મારી વાતો જબર ફાડે.
ઓટો મારતા આવો.
માર તો ફૂંચી ખાવાય નથી, ખાલી મોટી મોટી વાતો જ ફાડું. એક થાપ ખાઈ ગયો, હાય.
હવે તમે હવે છે ને ઘરે જતા રહો. હવે અમે લાલ્યો ને આ કાળિયો બે પહોંચી વળશે એમ તો.
તો અમે ઘરે હતા?
હા, કાલ વહેલું પાણી વાળી નાખજો.
હા.
એ રાડો પાછો કમ્પ્લીટ હવે થવો જોઈએ.
એ તમે તો હતો ને ખેતરમાં, એ તો ઊભો કરીને આવું
હા. હા, એ તો હું એની પાસે જોજો હવે. એ નેસાડા કટકામાં દેશે.
અને ચા કરી બી ઘરે?
ચા તો છે ની ચા, હવે છે ની ચા.
ચા બી પીને તો હમો કરો પડે, ચાળીઓ માળીઓ.
હા, તો એ તમે કુએ તો હડો હવે તો.
તમે કુએ જબરા ને ચા બી પી.
કાળુ ભાઈ, તમારે હીરા ના ગોળે ને તો ગટ્ટુ ફોન કરજો.
હા.
ગટ્ટુ આવી જાય ઓય, ખાલી જાઓ.
તમે તો ગટ્ટુ, તમે તો અમે અંબાજી તમે શી વાતો કરે છે આ હીરા?
તો હવે તમે ઘરે હુઈ જાઓ હવે.
માર તો ખાઈને આયા છે કે મને ફોન કરશો, ગટ્ટુ ફોન કરે.
આ ગટ્ટુ જ બે બે દોણા નથી. ગટ્ટુ માર ખાઈને આયા છે અને ગટ્ટુ કે મને ફોન કરો.
તો શું કરવાનું કહો હવે એનું?
ખોટી જાય હેડે યાર. હા.
ભાગીદાર માં આવે પણ આમ કોમમાં તો આગળ છે, પણ આમ કોકની માર ખાઈને હેડે આવે છે. શું કરવાનું?
માર ખાવાની ચા આવે છે એ?
તો
આખી નેરી જાય હેડ તો કર્યું.
એમ?
ઓવે.
એમ?
ને ઓલો આપણે વર્તે થાપ આવે પાછો.
એમ?
ઓવે.
પણ આપણે સીડી પર જેમ તેમ નહીં પાછા.
આ તો ઈ કમ તો કોઈ નથી.
એ કાળું રે ને કાળું.
ઓવે.
એને ભમાયો હોત.
ઓમ તો છે તો ભાઈ તાકાત વાળો હો.
હા, આમ જેમ તેમ બધું બોલતો નથી ખાલી. પણ જેમ તેમ નથી કાળો.
માર ગાવ છે, મને આપી છૂટા છે, હેડતો છું.
અને ઈન ભાઈ રહ્યો ને લાલો, ઈ એનથી ત્રણ ગણો છે પાછો.
ઓવે. ઓવે.
એટલે છે ને, શું કરે ઈ કરશી ઈ રે.
અરે પીલી પાઘડી નું ગામમાં નોમ ચાલે છે નહીં?
નોમ ચાલે બે જણા ઈ રે.
ઓવે.
અને એક શેકડી પાઘડી. નોમ હા, હવે હેડ પાછો.
આપણે હવે ઘરે હેડે પાછો. હું ખોટું મગજમારી કરી.
એટલે પરખા, કોઈ ક્ષેત્રમાં દેખાતું નહીં. કટલો કટલો લે રે સાર.
સાર તો લે હરી, કોઈ દેખાતો નહીં.
તો વળી ઊંચી વળી. અલા, ભરે, ભરે, ભરે.
હરખાઈ? એટલે તમે મોય થઈને પાછા પાછા હરખાઈ નહીં આવે પાછી.
કેમ ભાઈ, ડાયરેક્ટ શું છે તમારે કાળુ?
એટલે પાછા તમે કાલે ઓલા છોકરાને મારીને જતા રહ્યા, કોઈ ખબર પડે તો કોઈ ફોન આવે છે?
પણ કાલ તો અમે ઘરે નતા, ગોમ ગયા હતા.
એટલે ગોમ ચે ગયા છો? ઓલા છોકરો મને કહે કે તમે
આ પૂછ, પરખાને પૂછ. પરખો હાજી હતો અમારે.
કે મને પરખે બે એક થાપ છોડી કે હું પડ્યો ઠો ને કે મને લાગ્યું હાથે ને એવું બધું મને કીધું ને.
એટલે પરખા?
હવે કાલ ઘરે નતા મારી છે થાપ ઈયન.
ક્યાં હતા ઘરે અમે?
તો
તો
કાળુ, અમારા ના પાડે છે ને આપણા ભાગીદાર જૂઠું બોલે ને વિશ્વાસ છે મને.
પણ અમારા ભાગ્યા કદી જૂઠું ના બોલે.
બોન કરીને હેડવાનું કર, નકે અરે યાર, આજ બગડીને આયા હતી.
લાફડા આવશે.
હા, લાફડા એટલે આપણે હેડવાનું કર. અમે તો ભાઈ કાલ ઘરે નતા, અમે ગોમ જાય, તો કોઈક બીજું છે.
એટલે હવે તમે બોને મત બતાવો.
અલ્યા, તમાર ભાગ્યો બહારનો છે, અમને ઓળખતો નથી કે આ હરખો છે એમ પરખો છે, બરાબર? કોક હશે, અમે તો આપણે ગોમમાં બે ચાર જણા પાઘડી બોધી હતી. હવે કોક બીજું આવે એ શું ખબર કે અમે જ હતા. કે ફોટો આવડો તમે.
અમે તમને ઓળખે છે કે અમારા ગામના આવા સારના સોર પડ્યા છે, અમને ખબર છે.
ના, પણ પ્રૂફ આવડો તમે.
સોર છે, અમને ખબર છે, અમારા ભાગ્યા પર વિશ્વાસ છે અમને.
શું કહેવું? પેલું પ્રૂફ આવવું જોઈએ ને.
પ્રૂફ આવવું જોઈએ કે અમે માર્યા છીએ.
ગામમાં બધાને ખબર છે કે સારના બે સોર છે, એક હરખો છે ને એક પરખો છે. કોઈ આખા ગામમાં નહીં.
ભાઈ, અમે તો કાલ જ્યાં હતા ગોમ, અમે તો હોદના થાચીને મોડા આયા હતા. બરાબર?
ફોન કરશે તો આપણે યાર ફોન કરતો.
હું ફોન કરું પર, હા.
કરો ફોન.
ફોન કરતો. મારા બેટા મોનવા જતા નહીં, એટલે શું કરવાનું હોય ને હવે?
ઉભા રહો તમે 5 મિનિટ.
પણ હવે બીજા ભાગ્યાને ફોન કરશો ને ચાલ ઈ હાલવા
એ તો આવશે ને, તમે 2 મિનિટ. હલો.
અમારું એટલે મોડું થાય, વાટ જોઈને બેઠા બધા.
અલ્યા, ચે હતા? એટલે ગટુ ક્યાં છે? કાલ તને ક્યાંથી માર્યા હતા?
અલા કાયા પેલા જાય પેલા બોનો ગાડી.
અલ્યા,
એ પરખા બુડા, એ બરાબર.
મારા બેટા.